નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. બોડેલી તાલુકાના તરગોળ ગામની પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા બાળકોને માટીકામ અને મજૂરી જેવું કામ કરાવતા હોવાના વિડીયો સામે આવ્યા છે અને આપણે એ વિડીયોના આધારે અહીંયા તપાસ કરવા આવ્યા છે કે શું આ વાત સાચી છે કે કેવું છે. આની પહેલાં પણ મજૂરી કરતા વિડીયો આપની સામે આવ્યા હતા અને આપણે વિડીયો યુટ્યુબ ઉપર ચેનલ ઉપર નાખ્યા હતા. તો આપણે અહીં આ છે જે આ તરગોળ પ્રાથમિક શાળા છે. તરગોળ પ્રાથમિક શાળાની અંદર એન્ટ્રી થતાં જ આ માટી તમે જોઈ શકો છો કે આ જે માટી છે એનું માટીકામ છોકરાઓ જોડે પૂરણ કરાવવા માટે, કિચન ગાર્ડન બનાવવા માટે માટીકામ કરાવવાનું હોય તેવું આચાર્યશ્રીએ આપણને જણાવ્યું છે. તેમજ આપણે ગ્રામજનો જોડે માહિતી લેશું કે આ વિડીયોની સત્યતા શું છે. શું નામ છે તમારું ભાઈ?
રૂપસિંહભાઈ દલપતભાઈ.
કયું ગામ?
તરગોડ આપશે.
અને એમાં ઉભો રહે. આ હકીકત શું છે?
હકીકત આપશે, મેં 4 વાગે ઘાસ કાપવા ગયેલો, ત્યાંથી ગાડી નીકળતો હતો તો છોકરા બધું છે ને માટી કોમ કરતો હતો, ગાર્ડન પૂરતો હતો છોકરો, બરોબર? એ જોઈ લો આપ સાહેબ મેં, બરોબર? કે પછી શિક્ષકો મળવા આવ્યા હતા, કોને પુરાવે છે એમ. તો મેં કીધું, પૂછ્યું હતા કે ભાવના બેને પુરાવે છે એમ.
એવું?
હમ.
એ છોકરાઓ શું કરતા હતા?
આ માટી કામ કરતા હતા.
બરાબર. એમાં કોનો છોકરો હતો?
બધો જ છોકરો હતો, મોટો મારો છોકરો હતો કારદાસ, હા, યુવરાજ કારદાસ.
એવું?
હમ, બધા છોકરા પૂરતો હતો.
તો તમારું આ બાબતે શું કેવું છે?
આ બાબતે હું આપ સાહેબ કેવું છે કે જો અમે ગામ લોકો એવું ચાહીએ કે અમુન કહેતા હોય બે પાંચ જણો તો અમે પૂરી આપીએ, બરોબર? આ તો વારા ઘડી આવો કચરો પુરાવે તો નહીં બરાબર, કે શિક્ષકો ભણાવવા મૂકી કે માટી કોમ કરાવવા, માટી પુરાવા મૂકેલા છે છોકરોને, અને કે ભણાવતો કશું નહીં, આવું કામ હોય તે જ કરાવજો. આ 2 વર્ષથી આ છેલ્લા આપણા ગામમાં સરપંચ હોય ને આપ સાહેબ, ત્યારથી છે ને ઝાડુ મારવાનું કામકાજ કરે છે.
એમનો ફરી
દરેક છોકરો સવારમાં આવે એટલે ઝાડુ મારવા આપ સાહેબ, બરાબર? કે ઝાડુ મારવા તો ઝાડુ મારવાને રાખવું જોઈએ કે બસ ઝાડુ મારવાનું હોય છોકરાને ઝાડુ મારવાના. જે તરગોળ પ્રાથમિક શાળામાં ભણે છે છોકરો, એને આપ સાહેબ શું છે કે હવેલી કોઈ મુક લેતા જ નહીં, કારણ કે આવડતું નહીં, કોઈ છોકરાને આવડતું નહીં તો સાહેબ.
એવું છે?
હા.
અને આ સંડાસ સાફ કરાવવાની વાત છે એ કેવી છે?
સંડાસ સાફ કરાવે છે તો છોકરાને સાફ કરાવે છે ને આપ સાહેબ.
એવું છે?
હા.
શું નામ તમારું?
રૂપસિંહભાઈ દલપતભાઈ.
હવે આપણે બીજા એક ગ્રામજન છે, એમની સાથે વાત કરીશું. તેમનું શું કહેવું છે? આ વાત સાચી છે કે ખોટી છે?
આ વાત સાચી છે. છોકરાને કામ કરાવે છે, સંડાસ બી ધોવડાવે છે, બધું કરે છે. અને કાલે માટી આવી, પછી માટી બી આ ખસેડાવી છોકરા જોડે. તો બે મજૂર કર્યા હોય તો છોકરા જોડે ના કામ થાય ને એ.
બરાબર. શું નામ તમારું?
પ્રવીણભાઈ.
બરાબર છે. અને આ ટાઇલ્સો જે ઉપડાવવાના જે વિડીયો છે તે?
એ બી કરાવે જ છે બેન જ, આચાર્ય બેન જ કરાવે છે બધું.
એવું છે એમ ને? તો તમે આની કોઈ રજૂઆત કરી છે ખરી કોઈ જગ્યાએ?
રજૂઆત તો નહીં કરી. હા, મેં કહ્યું ચાલશે, આ થોડું ઘણું છે તો એ કરીને આ હદ થઈ ગયું. અગાઉ વિડીયો હતો હેડપંપનો, તે બી માટી મેં પેલું હતું કાદુ, તે બહાર કઢાવતેલા એ છોકરોને. પણ અમે મેં કીધું હવે રવા દો બેન છે.
બરાબર. શું નામ છે તમારું?
પ્રવીણભાઈ.
કયું ગામ?
તરગોળ.
તમારું આ બાબતે શું કેવું છે?
મારું આ બાબતે કેવું છે કે છોકરાને કશું આવડતું જ નથી. પોતાનું નામ લખતે કે એકડી હો નહીં પૂરેપૂરી આવડતી, 1થી 100 સુધી. આવું જ બધું કામ કરાવી કરાવીને રમાડીને મોકલી દે અને ઘેર છોકરાને મા બાપને ભણાવવા કહે છે. તો માસ્તરને ભણાવવાનું હોય કે મા બાપને છોકરું ભણાવવાનું હોય?
એટલે કોણ આવું કે છે?
આ સાહેબો કે આવું કહે છે, માસ્તરો.
શું કે?
છોકરાને ઘેર બનાવવાનું એમ. તો છોકરાને અહીં કામ કરવા મોકલીએ કે પછી ભણવા મોકલીએ?
બરાબર છે. તમારું છોકરું ભણે છે?
મારે છોકરું ભણીને હવેલી ગયું. હવેલી જાય એટલે તઈ વાળા સાહેબો કહે છે કે તરગોળના ગધેડા આવ્યા, આવું બોલે તઈ માસ્તરો. બહાર મેલીએ તો તરગોળની નિહારનું નામ પડે. એટલે આ નિહાર મેં સારી રીતે બનાવે અને સારી રીતે બધું ચલાવે એવું વિચારી વિચારીને અત્યાર સુધી ચલાવ્યું, પણ છે ને આ ચાલે એવું નથી.
શું નામ તમારું?
વિનોદભાઈ વદેસિંહ બારિયા.